અજ્ઞાન છૂટે તો પરમાત્માની પ્રાપ્તિ થાય છે. અજ્ઞાન જે શરીર રક્ષણની ચિંતા કરે છે ત્યાં સુધી આપણને અજ્ઞાન જ છે. તે અજ્ઞાનને છોડવા માટે જીવતા બ્રહ્મજ્ઞાની પાસેથી ઈશ્વરની શાન જ્ઞાનથી પ્રાપ્તિ કરવી તો અજ્ઞાન છૂટે છે. ગીતા અધ્યાય 4:34માં તે જ્ઞાની સેવા કરી, તે જ્ઞાનીની સેવા કરી, તેને પ્રશ્ન પૂછી જ્ઞાન પ્રાપ્ત કરી લો, પછી તો જગત અને જગત સર્જનાર વચ્ચેનું અંતર ભૂલી જવાય છે. જે ઈશ્વરને ઓળખે છે તે જ્ઞાની છે. જેના જીવનમાં જીવ પ્રાણી માત્ર માટે સમાન ભાવ જીવનમાં ઉતરે તે જ્ઞાની. બાકી બીજું ગમે એટલું વ્યવહારિક જ્ઞાન હોય છતાં તે અજ્ઞાની જ છે. જે ભજન બોલે છે કે સાંભળે છે એ તો બધા જ અજ્ઞાની છે. સાચું જ્ઞાન જીવનમાં મૌન, એકાંત અને ઉપવાસથી જ પ્રાપ્ત થાય છે. તો મૌન, એકાંત, ઉપવાસ વિના અજ્ઞાન છે તે કર્મકાંડ છૂટે અને ચોગડિયા જોવાનું છોડી દો. પૂરી ઈમાનદારીથી કર્મ કરો, સત્યકર્મ કરો, તેમાં ચોક્કસ સફળ થશો. શ્રી રામે ગાદી બેસાડવાની, શ્રી રામને ગાદી બેસાડવાનું મુહૂર્ત ચોઘડિયું વિશ્વામિત્રે જોયું હતું, છતાં વિશ્વામિત્ર કહે મારું ચોઘડિયું કામ જ ના આવ્યું. તો છ વસ્તુ પરમાત્માએ કોઈના હાથમાં આપી જ નથી. જન્મવું, મરવું, લાભ, નુકસાન, જીતવું, હારવું, એ ગીતા અધ્યાય 2:35થી 38માં પુરાવો છે. તો ચા, કોફી, તમાકુ, દારૂનો નશો વાર વાર કરવા છતાં ઉતરી જાય છે, પરંતુ એકવાર પરમાત્માનું જ્ઞાન રસ ચાખો, મરણ સુધી તે નશો ઉતરતો જ નથી. તો ગીતા દેવી દેવતાની સંપ્રદાય જે મળે છે તે નાશવંત વસ્તુ મળે છે. ગીતા અધ્યાય 7:20થી 23માં પુરાવો છે. તો નાભીમાં અમૃત ભરેલું છે, તો ઈંગલા પિંગલાને પ્રાણાયામ વડે સૂક્ષ્મણા ખુલે છે. તેથી પરમાત્માનું ધ્યાન લાગે છે ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી, ત્યારે ઓજસ વડે આભામણ કવચ બને છે. તે બહારની મેલી વિધા શરીરમાં નથી પ્રવેશતી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકાર મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે.